જોઈ શકો છો કે હું અપલોડ કરતો રહીશ વિડીયો, તો તમે વ્લોગ મારા જોતા રહેજો અને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આ રીતે કંઈક થઈ હતી મારા દિવસની શરૂઆત. તો મેં સવારમાં જાગીને બહાર જોયું તો આવું વાતાવરણ હતું અને ત્યાર પછી હું નીકળી ગયો રનિંગમાં.
શાબાશ બેટા.
તો બહાર જઈને મેં પાછું બારણું બંધ કર્યું અને પછી મેં જોયું બહારનું વાતાવરણ. તો તમને પણ બતાવું છું કે આવું કાંઈક હતો માહોલ બહારના વાતાવરણ. અહીંયા હતું કૂતરું ઊભેલું ને પછી હું મારા ફ્રેન્ડની વાત જોતો હતો, એટલે કે મારા મિત્રની વાત જોતો હતો. તો મેં થોડીક સ્ટાઇલમાં જરીક વાળ મારા સરખા કરીને પછી હું નીકળી ગયો રનિંગ કરવા માટે. તો પછી ચાલતા ચાલતા હું અમારા ગામની બહાર નીકળ્યો. પછી તમે જોઈ શકો છો કે રોડ આવ્યો, પછી અમે રનિંગ કરવાનું શરૂ કરશું, એટલે ત્યાં સુધી અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. તો આવું કાંઈક સવારનું વાતાવરણ હતું અને અમે ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. તો આજ હતો પહેલો દિવસ રનિંગ કરવાનો. તો અમે પછી વિચાર્યું કે આજ રનિંગ કરવું નથી, તો અમે ચાલતા ચાલતા બસ જઈ રહ્યા છીએ. અને પછી એવું વિચાર્યું કે થોડી ઘણી એક્સરસાઇઝ કરી લઈશું. તો અમે બસ આજે ખાલી ચાલવા માટે જ નીકળ્યા સવાર સવારમાં. તો તમે જોઈ શકો છો કે આવી રીતે રોડ બધા સુમસાન હતા ને અમને ચાલતા ચાલતા જતા હતા ત્યાં મોર કડા કરતો દેખાયો. તો આ અમે જોયું ત્યાં એ સ્ટોપ થઈ ગયું. પછી એને જરીક વાર નિહાળ્યું અને પછી અમે ચાલતા ચાલતા પાછા નીકળ્યા. તો આગળ જઈને જોયું તો હનુમાન દાદાનું મંદિર આવ્યું રોકડિયા. પછી અમે એક્સરસાઇઝ અમારી કસરત કરવાની જગ્યાએ પહોંચી ગયા અને પછી ત્યારબાદ અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. હવે અહીંયા જોયું તો આવું કંઈ ભૂંગળા નખાતા હતા, પાણીની પાઇપલાઇન એવું કંઈક હતું. અમે અહીંયા આવી ને અમે જોયું મંદિર પાસે બધા કસરત કરતા હતા. પછી અમે ઘરે આવી ગયા અને આ છે મારા ઘરે આવીને પછીનો થોડોક વિડીયો. તો તમે જોઈ શકો છો કે હું ટેબલ ઉપર બેઠો હતો અને અમારા ઘરમાં ટીવી શરૂ હતું, કેમ કે રામાયણ શરૂ થવાનું હતું. તો બધા અત્યારમાં તો સિરિયલ જોવે જ. આ હતા રામ ભગવાન. એ થોડીક વાર નિહાળ્યું અને પછી વાગ્યા હતા કંઈ કેટલા અને ટીવી બંધ થઈ અને પછી મેં પાછું મારું સ્ટડી કરવાનું શરૂ કરી દીધું. સ્ટડી કરવાનું શરૂ કર્યું અને થોડીક વાર કરી પછી બહાર જોયું તો બહુ તડકો થઈ ગયો અને મને લાગી હતી બહુ ભૂખ. તો હું નીકળી ગયો ઘરની બહાર પાછો નાસ્તો લેવા. નાસ્તો લેવા જાઉં માટે પાછું બજાર જવું પડે, એટલે ચાલતા ચાલતા પાછો નીકળી ગયો. માથે ટોપી પહેરી લીધી, એટલે કે તડકો બહુ હતો. આવી હતી કંઈક અમારા ગામની બજાર. હું ચાલતો ચાલતો જઈ રહ્યો છું. ચાલતા ચાલતા પહોંચી ગયો હું નાસ્તાની લારી પર અને અહીંયા જોયું તો આ ફેમસ છે અમારા ગામમાં, તો ત્યાં નાસ્તો લેવા આવ્યો. પછી હું પાછો ચાલતો ચાલતો મારા ફ્રેન્ડની દુકાને જઈ રહ્યો છું, એટલે કે મારા મિત્રની દુકાન જઈ રહ્યો છું. મિત્રની દુકાને બસ અહીંયા જ હતી, તો હવે પહોંચી ગયો. અને પછી ત્યાંથી જોયું તો સોડાની દુકાન પણ દેખાય ત્યાં સામે જ. તો હું પાછો પહોંચી ગયો સોડા લેવા. તો અહીંયાથી મેં સોડા પાર્સલ કરાવી અને હું ઘર માટે લઈ લીધી. તો આવી રીતે એ ભાઈ કંઈક સોડા પાર્સલ કરતા હતા અને પછી હું નીકળી ગયો પાછો ઘરે જવા માટે.
આવું કાંક વાતાવરણ હતું ને હું તો હું ઘરે પહોંચી ગયો અને વાળની પરિસ્થિતિ કંઈક આવી હતી. પછી મેં મારો નાસ્તો કાઢી અને હું નાસ્તો કરવા બેઠી ગયો અને પછી નાસ્તો કરીને પછી પાછો મારા ટેબલ પર બેસી ગયો અને.